હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર વિષય અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયોલોજી અને માસ્ટર ઇન સોશિયોલોજી સાથે સંકળાયેલા છે, તો એમના માટે પણ આ વિડીયોઝ જે છે ખૂબ અગત્યના છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરનો એક નવો સિલેબસ જે છે ડિક્લેર થઈ ચૂક્યો છે અને એ અંતર્ગત બેઝિકલી સમાજશાસ્ત્રમાંથી નિયર અબાઉટ 33 માર્ક્સના જે ક્વેશ્ચન્સનો વેટેજ છે એ રાખવામાં આવ્યો છે. અને સાથે સાથે સિલેબસ પ્રમાણે જે પ્રકરણ નંબર 3, એટલે કે યુનિટ નંબર 3 જે છે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો, તો એ વિશેની આપણે ચર્ચા કરી રહ્યા છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. તમે અહીંયા જોઈ શકો છો, યુનિટ નંબર 1માં જે થર્ડ પોર્શન આપવામાં આવ્યો છે એ છે માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, સમુદાય અને કેટલાક સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની સમજૂતી. એમાં ઉત્ક્રાંતિવાદ, કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ. તો અગાઉના વિડીયો સુધી આપણે જોયું હતું કે સિદ્ધાંત એટલે શું, કથન એટલે શું, શા માટે સિદ્ધાંત ઉપયોગી છે, એની ઉપયોગિતા શું છે, લાક્ષણિકતા શું છે, પરિવર્તીઓનું શું મહત્વ છે, એ બધી જ જે ડિટેલ હતી આપણે વિસ્તૃતમાં જોઈ હતી. હવે આજે આપણે ચાલુ કરવાના છે કાર્યાત્મકવાદ. તો બેઝિકલી આપણે વાત કરીએ કાર્યાત્મકવાદની, તો કયા કયા જે સમાજશાસ્ત્રીઓ છે એની સાથે સંકળાયેલા છે, તો એ તમારે યાદ રાખવાનું છે. Auguste Comte, Herbert Spencer, Emile Durkheim, Vilfredo Pareto, Malinowski, Radcliffe Brown, Talcott Parsons, Robert Merton. આમના વિચારોને તથા કાર્યાત્મકવાદમાં તેમનો ફાળો જે છે એ આપણે સમજવાનો છે. તો યાદ રાખવાનું છે કે કયા કયા જે વિદ્વાનો છે એ બેઝિકલી કાર્યાત્મકવાદ સાથે સંકળાયેલા છે. તો Auguste Comte, Herbert Spencer, Emile Durkheim, Vilfredo Pareto, Malinowski, Radcliffe Brown, Talcott Parsons and Robert Merton. તો આ બધા જ જે છે એ કાર્યાત્મકવાદ સાથે સંકળાયેલા છે. સમાજશાસ્ત્રના અનેકવિધ પરિપ્રેક્ષ્યોમાં કાર્યાત્મકવાદ પ્રભાવી સ્થાન ધરાવે છે. સમાજશાસ્ત્રીય વિશ્લેષણ અને કાર્યાત્મકવાદ એક જ છે એવું મંતવ્ય અમેરિકન સમાજશાસ્ત્રીઓમાં પ્રચલિત છે, પરંતુ એ સત્ય નથી. તો અમેરિકાના જે સમાજશાસ્ત્રીઓ છે એ એવું માને છે કે બેઝિકલી સમાજશાસ્ત્રીય વિશ્લેષણ એટલે કે એનું એનાલિસિસ કરવામાં આવે એ અને કાર્યાત્મકવાદ એ બંને એક જ વસ્તુ છે, પરંતુ ખરેખર ઇન રિયાલિટી એ વસ્તુ જે છે એ સત્ય નથી, સત્ય નથી. કાર્યાત્મકવાદ સમાજની વાસ્તવિકતાઓને તપાસવા માટેની એક ચોક્કસ પ્રકારની પદ્ધતિ છે. તો તમારે યાદ રાખવાનું છે કાર્યાત્મકવાદ શું છે. તો કાર્યાત્મકવાદ એ સમાજની જે વાસ્તવિકતાઓ છે, જે રિયાલિટી છે, એને તપાસવા માટેની એક ચોક્કસ પ્રકારની પદ્ધતિ છે. ઓકે, એક ચોક્કસ મેથડ જે છે જે શું કરે છે કે સમાજની વાસ્તવિકતાઓ છે એને તપાસે છે.
કાર્યાત્મકવાદ સમાજને સમજવા માટેનો મહત્વનો પરિપ્રેક્ષ્ય દ્રષ્ટિકોણ છે. ઓકે, શું છે? તો સમાજને સમજવા માટે, સમાજની જે વાસ્તવિકતાઓ છે એને સમજવા માટેનો એક અગત્યનો પરિપ્રેક્ષ્ય અને દ્રષ્ટિકોણ છે, એટલે કે પોઈન્ટ ઓફ વ્યૂ છે. આ સિદ્ધાંત કાર્યાત્મક જરૂરિયાતો પૂરી કરતા રચનાતંત્ર ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે. તો આપણે યાદ રાખવાનું છે કે જે રચનાતંત્ર છે, ઓકે, જે સ્ટ્રક્ચર છે એની ઉપર ખાસ કરીને વધુ મહત્વ, વધુ ભાર મૂકે છે. દરેક સામાજિક વ્યવસ્થા પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ટકાવી રાખવા માટે કેટલાક કાર્યો કરે છે. આ કાર્યોના વિશ્લેષણમાંથી કાર્યાત્મકવાદનો ઉદ્ભવ થયો. કોઈ પણ સામાજિક વ્યવસ્થા છે, કોઈ પણ સમાજની વ્યવસ્થા છે, એ પોતાનું અસ્તિત્વ, ઇન્ડિપેન્ડન્સ જે છે એને ટકાવી રાખવા માટે શું કરે છે? કેટલાક કાર્યો કરે છે. અને આ કાર્યોને આધારે એનાથી શું થાય છે? એનું જે વિશ્લેષણ, જે કાર્યો છે એનું વિશ્લેષણ, એનાલિસિસ કરતા એમાંથી કાર્યાત્મકવાદનો બેઝિકલી ઉદ્ભવ થયો છે, એટલે કે એ સ્ટાર્ટ થયું છે. જીવ વિજ્ઞાનમાં આ શબ્દનો અર્થ માનવ શરીર રચના સાથે સંકળાયેલો જોવા મળે છે, પરંતુ સમાજશાસ્ત્રમાં કાર્યાત્મકવાદનો અર્થ સામાજિક સાંસ્કૃતિક વ્યવસ્થામાં સામાજિક સાંસ્કૃતિક ઘટનાઓ જે કાર્ય કરે છે એ કાર્યના સંદર્ભમાં કરવામાં આવ્યો છે. તો બેઝિકલી આપણે જો બાયોલોજીની વાત કરીએ, જીવ વિજ્ઞાનની, તો એનો અર્થ માનવની શરીર રચના સાથે થાય છે. એટલે કે માનવની જે શરીર રચના છે એને બેઝિકલી આપણે કાર્યાત્મકવાદ તરીકે ઓળખીએ છીએ. પરંતુ જો આપણે સમાજશાસ્ત્રના પરિપ્રેક્ષ્યમાં કાર્યાત્મકવાદનો અર્થ જાણીએ તો એનો અર્થ એવો થાય કે સામાજિક સાંસ્કૃતિક જે વ્યવસ્થા છે એમાં સામાજિક સાંસ્કૃતિક ઘટનાઓ કયું કાર્ય કરે છે, તો એ કાર્યના સંદર્ભમાં બેઝિકલી આપણે સમાજશાસ્ત્ર શબ્દનો ઉપયોગ કરીએ છીએ. આ સામાજિક સાંસ્કૃતિક ઘટનાઓનું વિશ્લેષણ સમાજના પરસ્પર સંબંધિત ઘટકોની તથા વ્યવસ્થાની સમજ આપે છે. આનો અર્થ બેઝિકલી જો આપણે વાત કરીએ તો સામાજિક અને સાંસ્કૃતિક ઘટનાઓનું જે કોઈ વિશ્લેષણ છે, જે સમાજમાં પરસ્પર સંબંધિત ઘટકો અને વ્યવસ્થાની સમજ આપે છે. જે કોઈ વ્યવસ્થા સંકળાયેલી છે, જે કોઈ ઘટકો છે, તો એની સાથે બેઝિકલી આ જે સામાજિક સંસ્કૃતિની ઘટનાઓનું વિશ્લેષણ છે એ સંકળાયેલું છે. કોઈ પણ વ્યવસ્થાના ઘટકને સમગ્ર વ્યવસ્થાથી અલગ પાડીને સમજી શકાતો નથી. કોઈ પણ ઘટક છે તો એને આપણે એ સમગ્ર જે પ્રણાલી છે, વ્યવસ્થા છે એનાથી અલગ કરીને સમજી ના શકીએ. ફોર એક્ઝામ્પલ, આપણે જોયું કે બાયોલોજીમાં એને શરીરનું જે તંત્ર છે એની સાથે સરખાવ્યું છે. તો માની લઈએ કે આપણે શરીરના કોઈ એક ચોક્કસ જે અંગ છે એનો અભ્યાસ કરવો છે, તો આપણે આખા શરીરને એમાંથી, શરીરમાંથી એ વસ્તુને છૂટી અથવા તો એ અંગને છૂટી ન પાડી શકીએ. તો અહીંયા પણ જે કોઈ વ્યવસ્થા છે તો એમાંથી ઘટકને આપણે શું કરી શકીએ? અલગ પાડીને સમજી શકાતા નથી.
કાર્યાત્મક રચના અને કાર્યની ચર્ચા તે કરે છે. આ સિદ્ધાંત સમાજના એકમોને ઘટક ગણી બધા જ ઘટકો પરસ્પર સંકળાઈને સમગ્ર વ્યવસ્થા ઊભી કરે છે તેવું માને છે. તો શું માને છે કે દરેકે દરેક એકમો જે છે એ ઘટકો છે, ઓકે, પાર્ટ છે, યુનિટ છે, અને આ બધા જ ઘટકો જે છે, પાર્ટ છે, એ ભેગા મળીને એક સમગ્ર વ્યવસ્થા, એટલે કે બેઝિકલી એક જે પ્રોસેસ છે, એક વ્યવસ્થા છે, મેનેજમેન્ટ છે, એ ઊભું કરે છે એવું કાર્યાત્મક વાદ માને છે. આ વાદમાં માનનારાઓ ઘણા વર્ષો સુધી પ્રભાવશાળી રહ્યા. ઓગસ્ટ કોમ્ટથી રોબર્ટ મર્ટન સુધીના સમાજશાસ્ત્રીઓ તથા માનવશાસ્ત્રીઓએ તેમાં પોતાનું યોગદાન આપ્યું છે. તો ઓગસ્ટ કોમ્ટથી શરૂ કરીને બેઝિકલી જે રોબર્ટ મર્ટન છે, આ સુધીના બધાએ બધા સમાજશાસ્ત્રીઓ શું કરે છે અને માનવશાસ્ત્રીઓ જે છે એ આ કાર્યાત્મકવાદમાં પોતાનું પ્રદાન આપે છે, પોતાનો ફાળો આપે છે. આ વિચારધારામાં સંતુલન, એકસૂત્રતા અને એકાત્મકતાની વાતો તથા સૂત્રો વારંવાર વપરાતા જોવા મળે છે. ટૂંકમાં સતત સુગ્રંથિતતા તથા વ્યવસ્થા અને કાયદા માટે સમગ્ર વિદ્વાનો ચિંતિત હોય તેવું સ્પષ્ટપણે દેખાય છે. તો બેઝિકલી જે એમની વિચારધારા હતી, થિંકિંગ પ્રોસેસ હતી, એમાં સંતુલન, ઓકે, એટલે કે બેલેન્સ, એકસૂત્રતા અને સાથે સાથે એકાત્મકતા, એટલે કે બધા એક જ વસ્તુ ઉપર ફોકસ કરે છે. અને કન્ટિન્યુઅસલી આપણે એવું જોઈ શકીએ છીએ કે આજે જે સમાજશાસ્ત્રીઓ હતા, માનવશાસ્ત્રીઓ હતા, એ વ્યવસ્થા એટલે કે મેનેજમેન્ટ અને કાયદા એટલે કે લો સાથે બેઝિકલી વધારે પડતા ચિંતિત હતા. હવે જો આપણે કાર્યાત્મક વાત છે એના મહત્વના મુદ્દાઓને ચકાસીએ તો આપણે એવી રીતે દર્શાવી શકીએ કે સામાજિક સાંસ્કૃતિક ઘટનાઓનું કાર્યના અર્થમાં વિશ્લેષણ કરે છે. જે કોઈ ઘટના બને છે તો એનું જે કાર્ય શું છે, શા માટે, કયા વર્કથી, કયા કાર્ય સાથે સંકળાયેલું છે, તો એનું વિશ્લેષણ કરે છે. નેક્સ્ટ છે, કાર્યાત્મકવાદના વિચારકોના અભિપ્રાય પ્રમાણે સમાજ એ સામાજિક વ્યવસ્થા છે જેમાં એકમો પરસ્પર જોડાયેલા છે. તો આ પણ અગત્યનું છે કે કાર્યાત્મકવાદ સાથે જે કોઈ વિચારકો જોડાયેલા છે એમનું માનવું એવું છે કે સમાજ જે છે એ એક પ્રકારની સામાજિક વ્યવસ્થા છે, એટલે કે સોશિયલ મેનેજમેન્ટ છે, અને એના જે એકમો છે એ એકબીજા સાથે પરસ્પર શું છે, જોડાયેલા છે. સમાજના કોઈ પણ એકમમાં આવતું પરિવર્તન તે એકમની વ્યવસ્થામાં અસંતુલન સર્જે છે. આથી આ સંતુલન વ્યવસ્થા બીજા એકમોના પરિવર્તનોમાં તેમજ સમગ્ર વ્યવસ્થામાં પરિવર્તન લાવી પુનઃ સંગઠનમાં પરિણમે છે. ઓકે, કોઈ પણ એક એકમ છે અથવા તો કોઈ પણ એક નાનું યુનિટ લઈ લઈએ, એમાં જો પરિવર્તન આવે તો તમામે તમામ વ્યવસ્થામાં અસંતુલન સર્જાય છે. ફોર એક્ઝામ્પલ, બોડીના કોઈ એક પાર્ટમાં પ્રોબ્લેમ આવે તો પૂરી બોડીમાં શું થાય છે? અસંતુલન સર્જાય છે. અને એટલા માટે જો આને સંતુલિત વ્યવસ્થા રાખવી હોય તો બીજા એકમોના જે પરિવર્તનો છે તો એને આધારે આપણે જે સમગ્ર વ્યવસ્થા છે એમાં પરિવર્તન લાવીને આપણે શું કરવું પડે? તો પુનઃ સંગઠન અથવા તો ફરીથી એ જે પ્રોસેસ છે એને આપણે ચાલુ કરવી પડે, એવું આ લોકોનું માનવું છે.
કાર્યાત્મકવાદમાં એક એવી ધારણા છે કે સામાજિક વ્યવસ્થામાં હંમેશા પુનઃ સંગઠન થતું હોય છે, કારણ કે સામાજિક વ્યવસ્થાના ખ્યાલ સાથે મૂલ્યો કેન્દ્રમાં રહે છે. તો આ યાદ રાખવાનું છે કે બેઝિકલી સામાજિક વ્યવસ્થાના ખ્યાલની સાથે સાથે જે મૂલ્યો છે, વેલ્યુઝ છે, એ શું છે? સેન્ટરમાં છે, કેન્દ્રમાં છે. કોઈપણ વ્યવસ્થામાં મૂલ્યો દ્વારા સર્વસંમતિ સંધાય છે અને સાથે પુનઃ સંગઠન પણ મૂલ્યો દ્વારા જ શક્ય બને છે. કાર્યાત્મકવાદમાં સૌપ્રથમ એવી સમજ કેળવવાની જરૂર છે કે સમાજને એક એકમ તરીકે જોવામાં આવે છે અને તેના ભાગરૂપે સૌ એકમ પરસ્પર સંબંધિત રહીને કાર્ય કરે છે, સાથે સાથે પરસ્પર ધ્યાન પણ રાખે છે. બેઝિકલી ઇન શોર્ટ, સમાજ જે છે એ એક એકમ છે અને આ એકમની અંદર ઘણા બધા નાના નાના જે એકમો છે એ શું છે? પરસ્પર એકબીજા સાથે રહીને કાર્ય કરે છે. ઇન શોર્ટ, જે આપણે કાર્યાત્મકવાદની વાત કરીએ તો ત્યાં સમાજને એક એકમ તરીકે જોવામાં આવે છે, એટલે એક ભાગમાં થતી તકલીફને બીજા ભાગ સતત વિચારવાનો પ્રયત્ન કરે છે. એટલે કે પરસ્પર સંબંધની સાથે સંતુલનનું કાર્ય પણ આ જ એકમો કરે છે. માની લઈએ કે આ XYZ કોઈ ભાગ છે, તો એક્સ ભાગમાં પ્રોબ્લેમ આવે છે તો આની સમગ્ર અસર કોની ઉપર જોવા મળે છે? તો આ પૂરા એકમ, પૂરા યુનિટ ઉપર જોવા મળે છે. એટલે જો એકમાં અસંતુલન ક્રિએટ થાય, સર્જાય, તો બાકીના ઓટોમેટિકલી શું થઈ જાય છે? ડિસ્ટર્બ થઈ જાય છે. અને ફરીથી આપણે જો એને સંતુલિત કરવા હોય તો શું કરવું પડે કે જેમાં પ્રોબ્લેમ આવ્યો છે એને સૌપ્રથમ સંતુલિત કરવું પડે, જેથી કરીને ઓટોમેટિકલી જે હોલ એકમ છે એ સંતુલિત થઈ જાય. સાથે સાથે વિરોધ કે સંઘર્ષની વાત ક્યાંય ધ્યાનમાં લેવામાં આવતી નથી. તો બેઝિકલી કોઈ પણ વિરોધ અને સંઘર્ષ જે છે એ બાબતને આમાં ધ્યાનમાં લેવામાં આવતું નથી. અસંતુલનને ધ્યાનમાં રખાયું છે પણ સમાજ જ સંતુલન સાધી લે છે એવી વિભાવના જોવા મળે છે. તો અસંતુલન થાય છે કોઈ એક એકમમાં, પરંતુ બેઝિકલી એનું સંતુલન જે છે એ સમાજ આખી રીતે શું કરી લે છે? સાધી લે છે, એવી વિભાવના એટલે કે એવો ખ્યાલ જે છે એ આ કાર્યાત્મકવાદમાં જોવા મળે છે. હવે અહીંયાથી અગત્યનું છે કે કાર્યાત્મકવાદની પૂર્વ ભૂમિકા શું છે? તો કાર્યાત્મકવાદના ઉદ્ભવની ચર્ચા કરતા આપણે જોઈએ તો કાર્યાત્મકવાદના મહત્વના બૌદ્ધિક પૂર્વજો કોણ કોણ જે છે એ આમની સાથે સંકળાયેલા છે કાર્યાત્મકવાદની સાથે? તો બેઝિકલી ઓગસ્ટ કોમ્ટ, સ્પેન્સર, પરેટો અને દુર્ખીમને ગણી શકાય. રેડક્લિફ બ્રાઉન અને મેલિનોવસ્કીએ કાર્યાત્મકવાદની ચર્ચા કરી છે અને કાર્યાત્મકવાદના સિદ્ધાંતોમાં બે મહત્વની જે છે એ બાબત છે. તો બેઝિકલી આપણે વાત કરીએ તો કાર્યાત્મકવાદના જે મુખ્ય પ્રણેતા હોય તો એમાં ઓગસ્ટ કોમ્ટ, સ્પેન્સર, પરેટો અને દુર્ખીમ. અને આપણે જો રેડક્લિફ બ્રાઉન અને મેલિનોવસ્કીની વાત કરીએ તો બેઝિકલી એમણે આ જે કાર્યાત્મકવાદ છે એ અંગે ડિસ્કશન કરી છે અને એ અંતર્ગત એમાં મુખ્યત્વે બે મહત્વની બાબત છે અને બે વસ્તુઓ પર ભાર મૂકવામાં આવે છે. નંબર 1, તેમાં વિવિધ ઘટકોના કાર્યો પર ભાર મૂકવામાં આવે છે. જે પ્રમાણે આપણે ડિસ્કશન કર્યું એ પ્રમાણે જે કોઈ ઘટકો છે તો એ ઘટકોના જે કાર્યો છે, જે વર્ક છે, એની ઉપર ભાર મૂકવામાં આવે છે.
નેક્સ્ટ છે, તેમાં સામાજિક વ્યવસ્થાની ચર્ચા કરવામાં આવે છે. જે કોઈ સમાજની વ્યવસ્થા છે તો એ વ્યવસ્થાની ચર્ચા બેઝિકલી કાર્યાત્મકવાદમાં કરવામાં આવે છે. ટર્નરના મતે સૌપ્રથમ પ્રશ્ન એ ઊભો થાય કે સમાજશાસ્ત્રીઓએ આ સિદ્ધાંતોની ચર્ચા શા માટે કરી? તો ટર્નર એવું કહે છે કે સૌપ્રથમ તો ક્વેશ્ચન એ છે કે આ જે સિદ્ધાંતો આપવામાં આવ્યા છે, કાર્યાત્મકવાદનો હોય કે ઉત્ક્રાંતિવાદનો હોય, તો એ સિદ્ધાંતોની ચર્ચા શા માટે કરવામાં આવી? તો તેના ઉત્તરમાં ઓગસ્ટ કોમ્ટના સમયમાં ફ્રાન્સમાં બનેલી ઘટનાઓ અને યુરોપમાં બનેલી ઘટનાઓ છે. ફ્રાન્સની ક્રાંતિને કારણે સમાજમાં જે અવ્યવસ્થાઓ ઊભી થઈ તેમાંથી સામાજિક વ્યવસ્થા કઈ રીતે પૂર્વવત થાય અથવા તો ગોઠવાય તે અંગેનું ચિંતન કોમ્ટે કર્યું કે સમાજના વિવિધ ઘટકોમાં સુગ્રંથન કેવી રીતે આવી શકે. તો બેઝિકલી જ્યારે ટર્નર ક્વેશ્ચન કરે છે કે આ બધા સિદ્ધાંતો છે એની ચર્ચા કરવી શા માટે જરૂરી છે, તો ઓગસ્ટ કોમ્ટના સમયમાં ફ્રાન્સની અંદર એક રિવોલ્યુશન થાય છે અને રિવોલ્યુશન થવાને કારણે સમાજમાં અવ્યવસ્થાઓ સર્જાય છે. તો બેઝિકલી કોમ્ટ જે છે એ આ બધી વસ્તુઓને ઓબ્ઝર્વ કરે છે અને તેનું ચિંતન કરે છે અને એ વિચારે છે કે આજે ક્રાંતિ એટલે કે રિવોલ્યુશન થયું છે તો એને કારણે સમાજમાં જે અવ્યવસ્થાઓ થઈ છે તો એ અવ્યવસ્થાઓને આપણે કેવી રીતે ફરીથી વ્યવસ્થિત કરી શકીએ. ઓકે, અને જે સામાજિક વ્યવસ્થા છે એ કઈ રીતે પૂર્વવત થાય, એટલે કે પહેલાં જે સુગ્રંથનના સ્વરૂપમાં ચાલતી હતી, પહેલાં જે પ્રોપર વ્યવસ્થા ચાલતી હતી એને આપણે પહેલાંની જેવી રીતે કેવી રીતે કરી શકીએ, તો એ અંગેનું ચિંતન જે છે એ કોણ કરે છે? કોમ્ટ કરે છે. તો કોણ ક્વેશ્ચન કરે છે? ટર્નર. અને એનો જવાબ મળે છે આપણે કે કોમ્ટના સમયમાં ફ્રાન્સની જે ક્રાંતિ થાય છે, ફ્રાન્સમાં રિવોલ્યુશન થાય છે, એને કારણે સમાજમાં આધાધૂંધી ફેલાય છે, જે મેનેજમેન્ટ હતું એ ખોરવાઈ જાય છે. સમાજના સભ્યોને એક સાથે જકડી રાખનારા તત્વો કયા કયા છે, તેમાં પરિવર્તન કઈ રીતે આવી શકે, આ બધા જ પ્રશ્નો મહત્વના છે. તો ક્વેશ્ચન બને છે કે બેઝિકલી કે જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા હવે અવ્યવસ્થામાં ગોઠવાઈ છે તો એને ફરીથી આપણે કેવી રીતે ગોઠવી શકીએ. નેક્સ્ટ છે કે દરેકે દરેક સભ્યને એક સાથે જો આપણે જકડી રાખવા છે, એક સાથે રાખવા છે, તો એમાં કયા કયા તત્વો જવાબદાર છે અને એમાં આપણે પરિવર્તન કેવી રીતે લાવી શકીએ. ભૌતિક વિજ્ઞાનોમાં જે વિકાસ થયો અને જીવ વિજ્ઞાનમાં જે વિકાસ થયો તેની અસર સમાજશાસ્ત્ર ઉપર પડેલી જણાય છે. તેથી જ સમાજશાસ્ત્રમાં સ્ટ્રક્ચર અને ફંક્શન, માળખાઓ અને કાર્યો એ અંગેની સતત ચર્ચા થતી હોય છે. જે ભૌતિક વિજ્ઞાન છે ફિઝિક્સ અને જીવ વિજ્ઞાન જે છે એ છે બાયોલોજી, તો એનો વિકાસ જે થયો છે એ સાથે સાથે બેઝિકલી સમાજશાસ્ત્ર ઉપર પણ એની અસર થાય છે. તો એના માટે ભૌતિક વિજ્ઞાનનું સ્ટ્રક્ચર અને જીવ વિજ્ઞાનનું ફંક્શન એટલે કે કેવી રીતે કાર્ય કરે છે, તો સ્ટ્રક્ચર અને ફંક્શન એ બંને બંને શબ્દો જે છે એના કાર્યો સાથે પણ આપણે બેઝિકલી સમાજશાસ્ત્ર ઉપર એની ડીપ જે છે ઇફેક્ટ થાય છે. સામાજિક વ્યવસ્થામાં દરેક એકમને બધા એકમના સંદર્ભમાં તપાસી શકાય છે. આ અભિગમમાં રચના અને તેના કાર્યો બંનેની એકમનું અને સમાજમાં સ્થાન અને સુગ્રથન મહત્વનું છે. તો બેઝિકલી રચના અને તેના કાર્યો એ બંને જે છે એ એકમ એ સમાજમાં મહત્વનું કાર્ય કરે છે.
કાર્યાત્મકવાદમાં સૌથી મહત્વનું છે સમાજની વ્યવસ્થા અને પ્રગતિના નિયમોની શોધ. તો આ પણ અગત્યનું છે કે સમાજની વ્યવસ્થા કેવી છે અને સાથે સાથે પ્રગતિના નિયમો, ઓકે, કયા પ્રકારના લોસ છે, નિયમો છે એ આપણે બનાવી શકીએ, તો એ બાબતની જે એ મહત્વનું છે. સમાજમાં આવેલા પરિવર્તનને લક્ષ્યમાં રાખીને સમાજમાં એકાત્મકતા, સુગ્રથન, શાંતિ અને વ્યવસ્થાની શોધના પરિણામે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ થયો. ફ્રાન્સની ક્રાંતિને લીધે અચાનક આવેલા પરિવર્તનને કારણે રાજ્ય અને સમાજમાં ધરખમ ફેરફારો આવ્યા. તેનાથી માન્યતા, વિશ્વાસ અને વલણોમાં પણ પરિવર્તન આવ્યું અને તે પરિવર્તનને કારણે સમાજમાં અવ્યવસ્થા સર્જાઈ અને સામાજિક ચિંતક કોમ્ટ આનાથી ચિંતિત થયા અને સામાજિક વ્યવસ્થા કઈ રીતે પુનઃસ્થાપિત થાય તો તેના વિચારમાં આ અભિગમનો ઉદ્ભવ થયેલો છે. તો તમને પૂછાઈ શકે કે કાર્યાત્મકવાદનો જે ઉદ્ભવ છે એ કઈ ઘટનાને આધારે થયો? તો ફ્રાન્સમાં જે રિવોલ્યુશન થયું, ફ્રાન્સમાં જે ક્રાંતિ આવી, એને કારણે સમાજ છે અને ત્યાંનું રાજ્ય છે, એટલે કે ત્યાંની જે વ્યવસ્થા છે એમાં ખૂબ ધરખમ ફેરફારો આવે છે, એટલે કે જડમૂળથી ફેરફારો આવે છે. તેમાંથી લોકોની માન્યતા, વિશ્વાસ, વલણો, okay, thinking point of view એ બધામાં ચેન્જીસ આવવાને કારણે સમાજમાં અવ્યવસ્થા સર્જાઈ અને એટલા માટે જે સામાજિક ચિંતક જે હતા કોમ્ટ, એ આનાથી ચિંતિત થાય છે અને એમણે બેઝિકલી સામાજિક વ્યવસ્થાને કેવી રીતે આપણે પુનઃસ્થાપિત કરી શકીએ, કેવી રીતે એને ફરીથી નોર્મલ કરી શકીએ એ બાબતમાં એ ચિંતન કરે છે અને તેનાથી આ કાર્યાત્મકવાદનો બેઝિકલી ઉદ્ભવ થાય છે. હવે અગત્યનું છે અગેન, કાર્યાત્મકવાદમાં ઓગસ્ટ કોમ્ટનું પ્રદાન શું છે? તો એમણે બેઝિકલી એમનો ટાઈમ પીરિયડ જોઈએ તો 1778 to 1857, 1778થી 1857 જેટલો સમય છે. તો સમાજશાસ્ત્રના પિતા તરીકે ઓગસ્ટ કોમ્ટનું નામ જાણીતું છે. તો અગેન ઇમ્પોર્ટન્ટ છે કે સમાજશાસ્ત્રના પિતા કોણ છે? તો ઓગસ્ટ કોમ્ટ. સમાજશાસ્ત્રને સૌપ્રથમ તેમણે સામાજિક ભૌતિકશાસ્ત્ર નામ આપ્યું. તો આ સવાલ પણ અગત્યનો છે વન લાઇનર તરીકે કે એમણે સૌપ્રથમ સમાજશાસ્ત્રને કયા નામથી ઓળખાવ્યું હતું? તો સામાજિક ભૌતિકશાસ્ત્ર. ફ્રાન્સમાં ઇકોલે પોલિટેકનિકમાં તેઓ ગણિતશાસ્ત્ર તરીકે કાર્યરત હતા. અગેન ઇમ્પોર્ટન્ટ છે કે બેઝિકલી એમનું કાર્યક્ષેત્ર શું હતું? તો ફ્રાન્સમાં ઇકોલે પોલિટેકનિકમાં તેઓ શું હતા? ગણિતશાસ્ત્રી એટલે કે મેથેમેટિશિયન તરીકે તેઓ વર્ક કરતા હતા. અને એ જ સમયમાં શાસન વ્યવસ્થામાં આવેલ પરિવર્તનથી સમાજમાં જે અવ્યવસ્થા સર્જાઈ, અંધાધૂંધી સર્જાઈ, તેને કારણે આ વૈજ્ઞાનિકે સમાજ વિશે વિચારવાની ફરજ ઊભી થઈ. કોમ્ટ પોતે શિક્ષક હતા અને ફ્રાન્સમાં આવેલ ક્રાંતિની સમાજ ઉપર થયેલી અસરો જોઈને એ ચિંતિત હતા. આપણે જોયું કે બેઝિકલી એ પોલિટેકનિકમાં તેઓ એક શિક્ષક તરીકે વર્ક કરતા હતા અને એ સમયમાં ફ્રાન્સમાં રિવોલ્યુશન થાય છે, ફ્રાન્સમાં ક્રાંતિ થાય છે અને એને કારણે જે શાસન વ્યવસ્થા હતી એ ડોલી જાય છે, સમાજમાં અવ્યવસ્થા સર્જાય છે, અંધાધૂંધી એટલે કે કેઓસ સર્જાય છે અને એને કારણે પોતે શિક્ષક હોવાને નાતે એઓ સમાજ વ્યવસ્થા અંગે ચિંતિત થાય છે અને એને કારણે એ શું કરે છે? વિચારે છે. પોતે વૈજ્ઞાનિક હોવાને નાતે સમાજને સમજવા માટે કોઈ ચોક્કસ નિયમો હોવા જોઈએ એવું એઓ માનતા હતા, કારણ કે પોતે એક વૈજ્ઞાનિક હતા, શિક્ષક હતા, એટલા માટે એઓ માને છે કે જો આપણે સમાજને સમજવું છે તો એ માટે ચોક્કસ રૂલ્સ એટલે કે નિયમો, પ્રિન્સિપલ્સ હોવા જોઈએ.
કોમ્તના મતે દરેક સમાજમાં કેટલાક એકમો સ્થિર હોય તો કેટલાક એકમોમાં પરિવર્તન આવતું હોય એવું જોવા મળે છે. તેમણે સમાજશાસ્ત્રમાં સામાજિક સ્થિતિશાસ્ત્ર અને સામાજિક ગતિશાસ્ત્ર એમ બે વિભાગો દર્શાવ્યા. અગેન લાસ્ટ લાઈન જે છે ઇમ્પોર્ટન્ટ છે. એમણે સમાજશાસ્ત્રમાં કયા બે વિભાગો બતાવ્યા? તો એક સામાજિક સ્થિતિશાસ્ત્ર અને એક સામાજિક ગતિશાસ્ત્ર. શા માટે? કારણ કે એમણે એવું કીધું કે જે સમાજના કેટલાક એકમો છે એ કેટલાક સ્થિર હોય છે, તો એના આધારે એક સ્થિતિશાસ્ત્ર અને કેટલાકમાં પરિવર્તન આવે છે કારણ કે એ ગતિશીલ હોય છે, તો એને કારણે સામાજિક ગતિશાસ્ત્ર. એમ એ બેઝિકલી બે વિભાગો છે એ દર્શાવે છે. હવે આપણે જોઈએ સામાજિક સ્થિતિશાસ્ત્ર એટલે કે સોશિયલ સ્ટેટિસ્ટિક. તો સમાજ એક ચોક્કસ વ્યવસ્થા છે. આ વ્યવસ્થામાં અનેકવિધ એકમો પરસ્પર સંકળાઈને નિશ્ચિત કાર્યો કરી પરસ્પરાવલંબિત વ્યવસ્થાનું નિર્માણ કરે છે. તો સમાજ એક ચોક્કસ વ્યવસ્થા છે અને બીજા ઘણા બધા જે એકમો છે એ પરસ્પર એકબીજા સાથે સંકળાયેલા છે અને તેઓ એકબીજા પર પરસ્પરાવલંબિત એટલે કે એકબીજા ઉપર આધાર રાખે છે અને વ્યવસ્થા જે છે સમાજ એ ચોક્કસ એનું નિર્માણ કરે છે. સામાજિક સ્થિતિશાસ્ત્ર પરસ્પરાવલંબી વ્યવસ્થા તરીકે આ સિદ્ધાંતોને તપાસવાનો પ્રયત્ન કરે છે. એટલે કે આ વ્યવસ્થાના કોઈ પણ એકમને તે સમગ્રથી અલગ રીતે જોવા પ્રયત્ન કરતા નથી. ઓકે, સમગ્રથી જે છે બેઝિકલી અલગ તરફ, એટલે કે એક આખી ચેઇન છે, તો એમાંથી આપણે માની લઈએ કે આ બધા એકમો છે, તો આમાંથી માની લઈએ કે આ એકમ છે એને અલગ રીતે કલ્પીને અલગ રીતે એનું કાર્ય કરવામાં આજે બેઝિકલી સામાજિક સ્થિતિશાસ્ત્ર છે એ પ્રયત્ન કરતું નથી. કોમ્તના મતે સમાજમાં અચાનક જ અંધાધૂંધી ફેલાય અને અરાજકતા વ્યાપી જાય છે, કારણ સામાજિક વ્યવસ્થાના નિયમોની સૌને ખબર નથી. તો શા માટે સોસાયટીની અંદર કેઓસ થાય છે? શા માટે બેઝિકલી જે સમાજ છે, ઓકે, એમાં અરાજકતા વ્યાપી જાય છે? તો એનું રીઝન એમણે એવું કીધું કે લોકોને નિયમોની ખબર હોતી નથી. જો આ નિયમથી સૌ પરિચિત હોય તો વિઘટનની પરિસ્થિતિનું નિર્માણ થાય જ નહીં. અને જો આ નિયમો બનાવેલા છે એનાથી દરેકે દરેક વ્યક્તિ જો પરિચિત હોય, ઓકે, એને ખબર હોય, તો આજે વિઘટન એટલે કે અલગ થવું, ઓકે, કેઓસની પરિસ્થિતિ સર્જાવી, તો એનું નિર્માણ શક્ય જ નથી. કોમ્ટ માને છે કે સમાજ વિઘટિત ન થાય તે માટે તેનો અભ્યાસ કરી અને નિયમો શોધી કાઢવા જોઈએ અને આ બાબતને તેઓ સમાજશાસ્ત્રનો મૂળ હેતુ માનતા હતા. તો આ પણ પૂછાઈ શકે કે સમાજનો અભ્યાસ કરી એના નિયમો બનાવવા એ અકોર્ડિંગ ટુ કોમ્ટે સમાજશાસ્ત્રનો મૂળ હેતુ હતો, એટલે કે મૂળ એમ છે. હવે જોઈએ સામાજિક ગતિશાસ્ત્ર જે છે સોશિયલ ડાયનામિક્સ. તો કોમ્ટ શાસન પ્રણાલીમાં આવેલા પરિવર્તનને કારણે સમાજમાં ચારે બાજુ ફેલાયેલી અરાજકતાથી ચિંતિત હતા. તેમના મતે કાર્યકરણનો નિયમ અતિ મહત્વનો છે. કાર્ય અને એની પાછળનું કારણ એ અંગેનો જે નિયમ છે એ ખૂબ મહત્વનો છે એવું તેઓ માનતા હતા. સમાજમાં બદલાતી જતી બાબતો એ અકસ્માત નથી, પરંતુ કેટલાક ચોક્કસ નિયમોને કારણે પરિવર્તન આવે છે. તો એ કોઈ ઇન્સિડન્ટલી થતું વસ્તુ નથી, ઓકે, ચોક્કસ નિયમોને કારણે એમાં પરિવર્તન આવે છે એવું તેઓ માનતા હતા. પરિવર્તનની તરાહ એટલે કે એનો વે, ઢબ અને ક્રમને સમજવાથી સમાજમાં આવતા પરિવર્તનોને સમજી શકાય છે.
જો આપણે પરિવર્તન શા માટે આવે છે, કયો ક્રમ છે, એને જો ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો બેઝિકલી આપણે પરિવર્તનોને પણ સમજી શકીએ છીએ. કોમ્ટના મતે આ પરિવર્તન ગતિ છે, પ્રગતિ છે અને વ્યવસ્થાનો વિકાસ છે. કોમ્ટ માને છે કે વ્યવસ્થા વિના પ્રગતિ હોઈ ન શકે, તે માટે વ્યવસ્થા જરૂરી છે. તો બેઝિકલી કોમ્ટ જે છે એ પરિવર્તન, એમના મતે પરિવર્તન છે એ ગતિ છે, ઓકે, પ્રગતિ છે અને સાથે સાથે વ્યવસ્થાનો વિકાસ પણ કરે છે. અને તેઓ પોતે એવું માનતા કે વ્યવસ્થા વિના પ્રગતિ હોય જ ન શકે. જો તમારે વ્યવસ્થા કરવી છે તો એના માટે પ્રગતિ એટલે કે ડેવલપમેન્ટ કરવું જ પડે, કારણ કે જો વ્યવસ્થા નથી તો એને આધારે કોઈ પણ પ્રગતિ એટલે કે કોઈ પણ ડેવલપમેન્ટ થઈ ન શકે. In short, management is very important એવું કોમ્ટ માનતા હતા. કોમ્ટ સમાજને દૈહિક રચના તંત્ર સાથે સરખાવે છે. ઓકે, જે શરીરની રચના છે એની સાથે બેઝિકલી કોમ્ટ શું કરે છે? સમાજને સરખાવે છે. તેના મતે સમાજમાં જ્યારે કોઈ તકલીફ ઊભી થાય છે ત્યારે તેના કારણો શોધવા જોઈએ. કોઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે તો બેઝિકલી એના કારણો, કયા કારણો એની પાછળ ઇફેક્ટિવ છે, તો એ કારણો શોધવા જોઈએ એવું કોમ્ટ માનતા હતા. સમાજમાં ઊભી થતી આ તકલીફને દૈહિક તંત્રમાં થતા રોગની સાથે સરખાવી શકાય. મેં તમને હમણાં જ કીધું કે કોઈ શરીરની અંદર કોઈ એક રોગ થાય છે તો એ રોગની સરખામણી બેઝિકલી શું કરવામાં આવે છે, એને કારણે જે તકલીફ ઊભી થાય છે. માની લે કે કોઈ એક અંગમાં તકલીફ થાય છે, રોગ થાય છે, તો એની અસર આપણી હોલ બોડી ઉપર થાય છે. અહીંયા પણ એવું જ કહેવામાં આવ્યું છે કોમ્ટે કે કોઈ એક યુનિટમાં પ્રોબ્લેમ ક્રિએટ થાય તો આખો જે સમાજ છે એમાં શું થાય છે? ડિસ્ટર્બન્સ થાય છે. જેમ રોગની દવા કરવાથી દર્દનો ઈલાજ થાય છે, એમ સમાજમાં ઉત્પન્ન થતી સામાજિક બીમારીઓના કારણો શોધવાથી તેને નિર્મૂળ કરવાના પ્રયાસથી સમાજમાં એકતા સ્થાપિત કરી શકાય છે. જે અંધાધૂંધી થાય છે, જે કેઓસ ક્રિએટ થાય છે, તો એને પણ આપણે શું કરીએ, જેમ રોગની દવા કરવાથી આપણે રોગનું ડાયગ્નોસિસ કરવાથી એમાંથી છુટકારો મળી શકે છે, એમ બેઝિકલી બીમારીના કારણો જો શોધવામાં આવે તો એમાંથી સમાજમાં એકતા સ્થાપિત કરી શકાય છે. તેમના મતે બધા જ એકમોનું ચોક્કસ રચના તંત્ર તથા કાર્ય હોય છે અને આ બધા જ એકમો જે છે એ પરસ્પર એકબીજા સાથે સંકળાયેલા હોય છે, એકબીજા ઉપર આધાર રાખે છે. ઇન શોર્ટ કે એમનું કહેવું એવું છે કે સમાજના જે કોઈ એકમો છે એ સમાજનો અભિન્ન ભાગ છે, આપણે એમને એનાથી અલગ કરી ન શકીએ. કોમ્ટ પોતાના વિજ્ઞાનને યોગ્ય સ્થાન આપવા માંગતા હતા, તેથી તેમણે આ વિજ્ઞાનમાં ચોક્કસ પદ્ધતિ આપવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના મતે ચકાસણી વગરનું જ્ઞાન કોઈ પણ સંજોગોમાં સ્વીકારી શકાય નહીં. એટલે સૌપ્રથમ શું કરવું પડે? એને ચેક કરવું પડે. કોમ્ટે સૌપ્રથમ વૈજ્ઞાનિક હોવાને નાતે નિરીક્ષણ, વર્ગીકરણ, ચકાસણી અને તુલનાની વાત કરી. તો અગેન ઇમ્પોર્ટન્ટ છે કે સૌપ્રથમ એ વૈજ્ઞાનિક છે અને એટલા માટે નિરીક્ષણ એટલે કે ઓબ્ઝર્વેશન કરવું, એનું વર્ગીકરણ કરવું એટલે કે ક્લાસિફિકેશન કરવું, એનું ચેક કરવું અને સાથે સાથે એને કમ્પેરિઝન કરવું એવું એ કહે છે. એમણે સમાજશાસ્ત્રને સૌથી ટોચ ઉપર મૂક્યું, એટલે કે સમાજશાસ્ત્રને સામાજિક વિજ્ઞાનોમાં સૌથી જટિલ વિજ્ઞાન તરીકે સ્થાપિત કર્યું. તેમણે વિજ્ઞાન સાથે સામાજિક વિજ્ઞાનોની ચર્ચા કરી અને તેની તુલના કરી. તેમણે જીવ વિજ્ઞાન, ગણિતશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર વગેરે સમાજશાસ્ત્રને મૂકી વિજ્ઞાન તરીકેનો દરજ્જો અપાવ્યો. તો બેઝિકલી આપણે જોઈએ તો એમણે બેઝિકલી આ સમાજશાસ્ત્રની અંદર બાકીના જે વિષયો છે તો એ વિષયોને પણ ઇન્ક્લુડ કર્યા. આ સાથે તેમણે સામાજિક વિકાસના તબક્કાઓની પણ ચર્ચા કરી. આદિમ સમાજથી આધુનિક સમાજ સુધીના સમાજોની યાત્રા, તેના લક્ષણો, તેની ગતિ, તેનું સ્વરૂપ વગેરેની પણ ચર્ચા તેમણે કરી. તો જે આપણું પ્રિમિટિવ મેનનો સમાજ હતો, આદિમ સમાજ એટલે કે જૂનો સમાજ, ત્યાંથી લઈને આધુનિક સમાજ, આ દરેકે દરેકની એની યાત્રા, એના લક્ષણો, એની ગતિ, એનું સ્વરૂપ વગેરેની ચર્ચા પણ તેમણે કરી. એટલે પોતે સમાજોની તુલના પણ કરી અને સમાજના ઇતિહાસનો પણ અભ્યાસ કર્યો. કોમ્ટનું મહત્વનું પ્રદાન એ છે કે તેમણે સમાજશાસ્ત્રને સામાજિક વિજ્ઞાન તરીકેનો દરજ્જો અપાવ્યો. તમને પૂછાઈ શકે કે કોમ્ટનું અગત્યનું પ્રદાન, તો તેમણે સમાજશાસ્ત્રને એક સામાજિક વિજ્ઞાન તરીકેનો દરજ્જો અપાવ્યો. વિજ્ઞાન કુદરતી વિજ્ઞાનો છતાં પણ જુદું હોવા છતાં વિજ્ઞાન છે તેમાં તેમણે એ માંગણી જે છે એ ખૂબ વ્યવસ્થિત રીતે કરી. ઇન શોર્ટ, એમનું જે પ્રદાન છે એ અભિન્ન અદ્વિતીય પ્રદાન છે. કાર્યાત્મકવાદના મૂળિયા કોમ્ટના વિચારોમાં જોવા મળે છે. કોમ્ટ સમાજ વ્યવસ્થા અને તેની પ્રગતિ વિશે ખૂબ ચિંતિત હતા. તેઓ વિચારમાં સામાજિક રચના, તેનો વિકાસ અને પ્રગતિ કેન્દ્ર સ્થાને હતા. ઓકે, એઓ હંમેશા માનતા હતા કે સમાજની રચના, તેનો વિકાસ અને પ્રગતિ એ કેન્દ્ર સ્થાને હોવું જોઈએ. કોમ્ટના મતે કાર્યાત્મકવાદમાં સ્વાભાવિક રીતે જે સામાજિક સ્થિતિશાસ્ત્ર અને સામાજિક ગતિશાસ્ત્રની ચર્ચા મહત્વની છે. ઓકે, અને એમણે કહ્યું કે સામાજિક સ્થિતિ શાસ્ત્રની ચર્ચા કરતા તેઓ કહે છે કે સમાજ પરસ્પર આધારિત એકમોથી બનેલો છે. એકબીજા એકમો છે એ એકબીજા ઉપર આધાર રાખે છે. અને એમના મતે સમાજની એકતા કઈ રીતે ટકે છે, સમાજ કઈ રીતે કામ કરે છે તે સમજવું મહત્વનું છે. સમાજનું તંત્ર એ સમગ્ર વ્યવસ્થા છે, એ ખૂબ મહત્વની બાબત છે. ઇન શોર્ટ, એમણે એવું કીધું કે દરેકે દરેક એકમો છે એ આ સમાજનો અદ્વિતીય અભિન્ન અંગ છે. ઓકે, આ સ્લાઇડ ખૂબ અગત્યની છે કે important books of Auguste Comte, તો Positive Philosophy, System of Positive Philosophy અને રિજન ઓફ હ્યુમાનિટી. આ પુસ્તકો તમને પૂછાઈ શકે, ખૂબ અગત્યનું છે. તમે નોટ કરી લેજો, ઓર એલ્સ તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. Important contribution of Auguste Comte, તો General View of Positivism, Catechism of Positive Religion, A Discourse of Positive Spirit, Unlinear Theory of Evolution and Law of Three Stages. ખાસ કરીને તમારે બુક યાદ રાખવાની છે, Positive Philosophy, System of Positive Philosophy અને રિજન ઓફ હ્યુમાનિટી. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને પણ સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.